Rajkot જિલ્લામાં જેતપુર, ધોરાજી, ઉપલેટા, ભાયાવદર, જસદણ વગેરે જે નગરપાલિકાઓ છે તથા ટીપીડીપીની સીટો માટે ઇલેક્શન યોજાઈ રહ્યા છે અને એમાં તૈયારીઓ જે છે સમય અનુસાર ચાલી રહી છે. એમાં છાપકામ પૂરું થઈ ગયું છે, જે ફાઇનલ યાદી થઈ ગઈ છે કેન્ડિડેટ્સની, એ પ્રમાણે જે ઈવીએમ વગેરેમાં જે છાપકામ જોઈતું હોય છે, પ્રિન્ટઆઉટ, એ બધું થઈ ગયું છે. સાથોસાથ જે અલગ અલગ કોન્ટ્રાક્ટર્સ અને વેન્ડર્સ જે ફાઇનલ કરવાના હોય છે એ પ્રક્રિયા પણ થઈ ગઈ છે. કર્મચારીઓને રહેવા જમવા માટે રિસીવિંગ, ડિસ્પેચિંગના જે આગોતરી તૈયારીઓ છે, કાઉન્ટિંગની આગોતરી તૈયારીઓ છે એ સમયાનુસાર ચાલે છે. અને દિવ્યાંગજનો માટે અને વડીલો માટે ખાસ પચાસથી વધુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જે વાહનો છે એમના થકી આ આપણે લાવવા લઈ જવાની વ્યવસ્થા મેક્સિમમ શક્ય તેટલી આપણે પૂરું પાડશું. સ્ટેટ લેવલથી નોર્મ્સ નક્કી કરવામાં આવ્યા છે અને સંવેદનશીલ, અતિસંવેદનશીલ જે મતદાન મથકો છે એની યાદી તૈયાર કરી એ પ્રમાણેની પોલીસ ફોર્સ, જે આર્મ્ડ ગાર્ડ્સ, એ બધાની આપણે માંગણી કરેલી છે. ટૂંક સમયમાં ત્યાંથી ફાળવણી થયેથી ચૂંટણી સુચારુ રૂપથી યોજી શકાશે. સામાન્ય ચૂંટણીઓની જેમ આ વખતે પણ આપણે જે દિવ્યાંગજનો અને વડીલો છે એમના માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના વાહનોનું રૂટ બનાવી જે લોકોની જરૂરિયાત છે એમને મતદાન મથક સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. વ્હીલચેર મહત્તમ પહોંચાડવાનો પ્રયત્ન કરશું. ખર્ચની વોર્ડની સંખ્યા પ્રમાણે અલગ અલગ મતદાનની અલગ અલગ લિમિટ છે, જેમાં અઢી લાખ લિમિટ છે જો વોર્ડ નો વોર્ડની સંખ્યા નવથી વધારે હોય તો.